ફ્રી એટલે કે હવે કે કારખાને જવાનું છે. દર્શિકાને કેવી યાદ આવે?
દર્શિકાને યાદ આવે ને, દર્શિકા કામ કેટલું કરતી.
કે દર્શિકાની યાદ આવે કે નથી આવતી? બાના તો આવે.
મને આવે.
કામ હોય એટલે કે કિલોમીટર.
ના ના.
10-12 ના રોટલા માથે.
બાપ રે,
માથે રોટલા, 7 લીટર સાય.
એટલું એટલે કાકે પછી તમારે ટૂંકમાં વાહ, જો કે બે એક ગામની થયું ને કા, એટલે હા, તો યાદ આવે કે?
તો પછી મારો વારો આવે. હા, યાદ તો આવે ને, બહુ મહેનત કરવા લાગતી હમણાં.
Everyone, welcome back to Mayur Bansi family vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ હવે છે કાલ એક દિવસનું કામ, પછી છે આપણે ફ્રી. ફ્રી એટલે કે હવે કે કારખાને જવાનું છે. હવે ખેતીનું કામ પૂરું થઈ ગયું અને કાલથી આપણી હાજરી હવે કારખાને હશે અને પછી જવાનું છે બહાર અમારે ને કોણ કોણ જાય બહાર જવાનું છે 2 દિવસ માટે, કેમ કે કામથી જવાનું છે મારે, ભાનાબેનને, ગોવિંદને અને બંસીને. તો શું કહેવાય કે મમ્મી વાસણ ઉટકે, કલીબેન બહાર છે ને બંધો હું હાલે હવે?
કઈ નહીં.
જય શ્રી કૃષ્ણ.
એ શ્રી કૃષ્ણ.
ઠાકોરજીને હે કે
વાસણ છે પડ્યા, સા પાણીના.
હોય એવું છે? શું હાલે?
બસ આનંદ.
હું કે બાકી નવીનમાં?
નવીનમાં જો હવે 2 દી છે કામ, પછી નેવરા.
વાર પાછું વેકેશન એમ કે 3-4 મહિનાનો ઘઉં હવાય છે એટલે ફ્રી કા.
હવ ઘઉં વવાઈ જાય એટલે.
તો ભાઈ દર્શિકાના વરસ, અલા દર્શિકાના લગ્નનું શું કે હમણાં વરસ દિવસ થઈ જાય. મમ્મી ઘાયે ઘા ગયો બાકી કઈ ખબર જ ન પડી એમ.
એક વરો તો એકદમ ગયું, ન પડી.
શું કે દર્શિકાને કેવી યાદ આવે?
દર્શિકાને યાદ આવે ને, દર્શિકા કામ કેટલું કરતી.
એટલે યાદ આવે એમ કે તો તમારા દર્શિકાને કેવો જો હોય. હા હા, આવી ગયા માતાજી, આવી ગયા.
આવી ગયા.
હાય, શું કરવા આવી? પાટલો લેવા. શું કરવું તારે?
કિશન શેઠ થી રમવું કે
હા હા, રોટલી બનાવો.
રોટલી બનાવ.
શું કે વાંધો બેન બારમું એવું છે?
હાલે બારમું.
તને શું કે દર્શિકાની યાદ આવે કે નથી આવતી? બાના તો આવે.
મને આવે.
કામ હોય એટલે કે હોય તો વાંધો નહીં.
ના ના. કામ.
તો ભાઈ શું કહેવાય કે દર્શિકાના લગ્નનું પણ 1 વર્ષ થઈ જાય હમણાં, અને મમ્મીને આજ વળી દર્શિકાનું શું કહેવાય કે કેવી યાદ આવે, યાદ તો આવે દર્શિકા. શું કહેવાય કે કામમાં એટલો ભાગ પડ્યો હતી ને, શું કે હવે
બોલી
બાર પછી હાસુ કે દરે ખોટા ખોટ.
યાદ આવે.
હા તો કોઈ તો જ યાદ આવે ને ભાઈ. તો ચાલો શું કરે બધા બહાર જઈએ. માયરાના કારનામાં જો એ આ શું કરે માયરા? એ માયરા તું શું કરે? હા માયરા તું શું કરે? આ
રોટી બનાવ.
રસોઈ બનાવે,
રોટી.
રોટલી બનાવે. તને આવડે? શું આવડે?
દુ દુ દુ
એ હું? હા, આમાં શું કરવાનું? આમાં શું કરવાનું એ બધું?
Ibu
હા, કે તો ખરી,
Ibu છે.
એ બધું છે.
હા.
તને શું તંબુરો આવડે?
મમ્મી આપો પીપીઓ.
ચીપીઓ આપો. જોઈએ ચીપીઓ લેવા જા હે. પછી હું રોટલી છોડવી એમ કે ક્યાં છોડાવજી? ઓહો, આઈ છે. હા, એ તાવડી છે કે?
આવ્યું છે. હા, આવ્યું.
તો ભાઈ માયરા જો મંતવ્ય ક્યાં
મંતલો ગયો.
ક્યાં ગયો?
માં દુઈ ગઈ.
ક્યાં માં? હા, રૂઈ ગયે.
દુઈ ગઈ.
વાહ રે વાહ.
ના.
તો
બાપા ગઈ.
બાપા ઘરે?
ના.
તો
ઓલો દુઈ ગઈ.
રૂહીના ઘરે?
હા.
ઓય, જીએસ ના ઘરે નહીં?
હા, છે ગયા. ગઈ.
ભાઈ કામ ખાલી એક જ દિવસનું બાકી છે, બાકી ઓલમોસ્ટ કામ પૂરું. અને માંડવીનો નાના મોટો ઢેગલો થઈ ગયો આ રીતે. અને હજી જો ઓલા ભર છે એ બધા બાકી છે, હજી 20 ભર આ છે, બાકીના ઓલા છે એ. એટલે ભાઈ હવે શું કહેવાય કે કાલ એક દિવસનું કામ બાકી છે, પછી થઈ ગયા ફ્રી. અને આપણે કાલથી હવે શું કહેવાય કે કારખાનું પણ ચાલુ થઈ ગયું એટલે ત્યાં જવાનું છે. અને હા ભાઈ, હું હમણાં ટૂંક સમયમાં એક રીલ્સ મૂકવાનો છું, એમાં કોન્ટેક્ટ નંબર પણ આપીશ કે ભાઈ જેને કોરાડી માંડવી છે, ભીની નહીં અને એને વેચવાની હોય તો હું એક કોન્ટેક્ટ નંબર આપીશ, અમારા કારખાનાના જે છે એમાં કોન્ટેક્ટ કરજો, આજુબાજુના ગામના હોય તો આપણે. તો ભાઈ શું કહેવાય કે જો આ બે દેરાણી જેઠાણી બે ફ્રી થઈ ગયું. વાહ રે વાહ. ભાઈ પેલા મોહેમાં મમ્મી કેવું હતું કામ? હા હા
અરે હું શું માથું થતું નહીં.
નહીં, અહીંથી ભાઈ અમે 2-2.5 કિલોમીટર કે કેટલો થાય પટ્ટી, એટલું હાલીને જતા ને?
3 10 12 ના રોટલા માથે
3 કિલોમીટર. બાપ રે,
માથે રોટલા, 7 લીટર સાય
એટલું લઈને જતા?
દૂધ.
ઓહો. તો કાકી શું હાલે? તમે તો કેટલા, તમારે તો
નહીં, મારે કઈ નથી લેવું પડે, ઓછો અંધાયો.
એનો રોટલો મારો આવ્યો.
ઓછો વાંધો એમ કે
એકાદ વરસ ગયું હોય ફરી લઈને, બાકી નથી ગયું. કઈ
તમે એટલે કાકી પછી તમારે ટૂંકમાં
મેં મુકાઈ દીધું.
પછી તો
વાહ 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 વાહ. જો કે બે એક ગામની દ્યો ને કે એટલે
તો પછી મારો વારો આવે ને.
એક ગામની પછી મોહિયા.
હા. ઓ જાજી હગાઈ તો શું હાલે કાકી?
બસ જો મેળ વાટવા જાવ.
હા, તો શું કહેવાય કે દર્શિકાનો વરસ દિવસ થઈ ગયું કા?
બરાબર થઈ ગયું.
તો યાદ આવે કે?
હા, યાદ તો આવે ને.
બહુ મહેનત કરવા લાગતી અમને.
<laughs> એમ ને વાર યાદ આવે કે આ કે હું થોડોક ટાઈમ?
પોર મેરેજ હતા તો તેડાવી લીધી હતી.
હા કા
મોસમ છે હાલ ટેકો.
તો તને યાદ આવે? દર્શિકા માસી યાદ આવે? નહીં? ચાલો ભાઈ, હવે થોડુંક કામ કરી લઈએ પછી વાત કરીએ પાછું આવું ફટાફટ.
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો ભાઈ અત્યારે વાગ્યા છે 7:30 જેવું અને બસ રસોઈની તૈયારી છે ચાલુ કરી દીધી છે. અને હીરવાબેન છે એ બટેટા લેવા ગયા હતા હમણાં, તો ચોકલેટ તો હારે લઈ આવતી જોઈ. આ કેમ બે લઈ આવી?
10 વાળી હતી.
10 વાળી નહોતી. તો હીરવાબેન છે ચોકલેટ લઈ આવ્યા. અને ભાઈ બટેટા હમણાં મેં કિલો મંગાવ્યા, મેં કીધું લઈ આવતો બટેટા, તો 40 રૂપિયાના કિલો બટેટા થઈ ગયા અત્યારે. ખરેખર બહુ મોંઘા કહેવાય બટેટા. મને એવું હતું કે 20ના હશે, તો મેં 20 રૂપિયા હીરવાના આપ્યા ને બટેટા લેવા ગઈ તો ખબર પડી 20ના નહીં 40ના છે. એટલે હા, કારણ કે બાકી તો અમે બધું એકારે લેતા હોય એટલે ખબર ન પડે.
15 રૂપિયા હતી.
પણ પછી હીરવા પાછા 20 રૂપિયા દેવા ગઈ અને એમાંય પાછું મને 20નું નુકસાન આવ્યું કે પાછી ચોકલેટ લઈ આવી, એટલે બહુ મોંઘા પડી ગયા બટેટા તો આજે લેવા. તો કેવું અત્યારે તો શું કહેવાય કે બસ હવે બામણવાળા કામ બધું પૂરું થવા આવ્યું છે ફાઇનલી. બધી માંડવીનું ને બધું મયુર કહેતા હતા એ પણ નીકળી ગયા છે, અત્યારે અહીંયા આવે છે, થોડું કામ છે એમને તો એ પણ પતી જાય. અને હું અત્યારે જાઉં છું ગામમાં, કારણ કે થોડું ઘણું લેવાનું છે તો ત્યાં જઈ આવ્યો ને હીરવામાંથી ડોકા કાઢે. કાં ડોકા કાઢે?
હું દીદી ભેગી માં જાઉં.
સીધ જાઉં.
અહીંયા શાકભાજી નીકળવા જાઉં.
અને હીરવાભાઈ હીરવાને ઉપર જો કેટલા મસ્ત દર્શન છે ઠાકોરજીના, અને આ આખો જે શણગાર છે પણ, અને મસ્ત આખું પીછું થોડુંક ડબ્બામાં રહેતું હોય એટલે શું કહેવાય કે પેલું થઈ ગયું છે, બાકી મુકટ એનું મસ્ત ફિનિશિંગ છે. અને ચલો હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે તો ઠાકોરજીને પોઢાડી દઈએ અને તમે બધા કરી લ્યો દર્શન. તો ભાઈ કેવા લાગે છે તમને વિડીયો એ પણ ચોક્કસથી કમેન્ટ કરી દેજો. અને મયુરનો પાર્ટ છે આગળ તમે જોયો જ હશે, તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.